નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, કોઈની સેવા કરવી હોય તો એની પાસે પૈસા હોય એટલું જરૂરી નથી કે પૈસા હોય તો જ સેવા થાય. ઘણી વખત લોકો એમ કહેતા અમારી પાસે પૈસા નથી, અમે કેવી રીતે સેવા કરી શકીએ? એવું બિલકુલ જરૂરી નથી પૈસા હોય તો જ સેવા થાય. વગર પૈસે પણ તમારી કારીગીરીથી, તમારી કળાથી, તમારી બુદ્ધિથી તમે અસંખ્ય જીવોની સેવા કરી શકો છો. આ વાત હું એટલા માટે કરું છું કે મારી સાથે સ્ટુડિયોમાં એક એવા સેવાભાવી વ્યક્તિ, મૂળભૂત તો એ કારીગર છે, મિસ્ત્રી છે, એણે પોતાની કળાથી, પોતાની આવડતથી, પોતાની કારીગીરીથી લાખો જીવોને, લાખો પક્ષીઓને આશરો આપ્યો છે, આશ્રય આપ્યો છે. કેવી રીતે? એ પોતે મિસ્ત્રી છે અને એમણે લાખો ચકલી ઘર બનાવ્યા છે, લાખો ટ્રી ગાર્ડ બનાવ્યા છે, એટલે કે વૃક્ષ વાવ્યું હોય એને માટેના જે પિંજરા હોય છે બનાવ્યા છે. અને એ મિસ્ત્રી છે, એક કારીગર છે, એમનું નામ છે ભૂપેન્દ્રભાઈ મિસ્ત્રી. અને એ બાબરાથી ઢસા જે રાજકોટ ભાવનગર હાઈવે છે એના ઉપર જાનબાઈની દેરડી નામનું એક ગામ છે, ત્યાં એ રહે છે ને ત્યાંથી એમણે આટલી મોટી સેવા કરી છે. ભૂપેન્દ્રભાઈ અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. ભૂપેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે
નમસ્તે.
ભૂપેન્દ્રભાઈ. સૌથી પહેલા તો તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી લઉં એટલા માટે કે એક તો તમે છેક ત્યાં રહ્યો છો, લગભગ સો કિલોમીટર દૂર અમારાથી, નેવું સો કિલોમીટર, અને આજે તમે ખાસ આ વાત કરવા માટે અમારા સ્ટુડિયોમાં આવ્યા છો, કરુણાના સ્ટુડિયોમાં, એટલા માટે આભાર. બીજો આભાર સૌથી વધુ એટલા માટે માની લઉં કે લાખો જીવોને તમે આશરો આપ્યો છે. આ બહુ મોટી સેવા તમે કરી રહ્યા છો. સૌથી પહેલા તો એ જણાવો થોડુંક તમારા વિશે. જાનબાઈની દેરડી તમે રહ્યો છો, મૂળભૂત મિસ્ત્રી છો, તો તમારા પરિવાર છે એ મિસ્ત્રી કામ જ કરતો હતો? તમે મિસ્ત્રી કામ કરતા હતા? કેટલો અભ્યાસ કર્યો? મિસ્ત્રી કામ ક્યારે શરૂ કર્યું? શું બનાવતા હતા? એની થોડીક પહેલા પ્રાથમિક વાત કરો.
મારું નામ ભૂપેન્દ્રભાઈ મિસ્ત્રી, બરાબર.
હમ
મૂળ વતન જ મારું જાનબાઈની દેરડી, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી.
બરાબર. હમ અચ્છા,
અને જો કે અમારો વ્યવસાય પહેલેથી ધંધો જ છે મિસ્ત્રી કામ, લુહારી કામ.
બરાબર.
તો ઘણા સમયથી શું છે, લાકડાના કામ તો અમે કરીએ, લોખંડના કરીએ, દાંતરડા બનાવીએ, પછી પાવડાના હાથા, દોહરા, બધું આ બધું જૂનવાણી કામકાજ અમે કરીએ.
હમ બરાબર.
પછી છેલ્લા કે આ સાતથી આઠ વર્ષ થયા,
હમ
આઠ વર્ષ તો હું આ ચકલી ઘર બનાવું છું.
બરાબર. અચ્છા, એની પહેલા શું કરતા હતા? ચકલી ઘરનું તો મારે ઘણું બધું તમને પૂછવું છે.
હા હા, એની પહેલાં તો હું ફર્નિચર કામ, હા, આપણે કે રૂમના ફર્નિચર હોય, બેડરૂમના, પછી પલંગ, ટીવી યુનિટ, આ બધું ફર્નિચર કામ કરતો.
અચ્છા, ઓકે. હમ હમ બરાબર.
પછી કે ઘરે આવ્યા પછી લુહારી કામ હોય તો એ પણ કરતા.
હમ બરાબર.
એટલે જાળી દરવાજા છે, વેલ્ડિંગ છે, ફેબ્રિકેશન, આવું બધું કામ કરે.
હમ બરાબર. અચ્છા, ફર્નિચરનું તો બહુ મોટું કામ, એમાં પૈસા જાજા મળે કારીગરને.
હા
બધા લોકો એ કામ કરી ના શકે, કારણ કે તમારા જેવા જે નિષ્ણાત કારીગર હોય એનું જ કામ. તો એ બધામાંથી ચકલી ઘર બનાવવામાં કેવી રીતે આવી ગયા?
હા
સાત આઠ વર્ષ પહેલા તમે કીધું કે તમે શરૂઆત કરી, તો એવી કઈ ઘટના બની કે તમે આખો આમ ટર્ન લઈ લીધો કે હવે આ ફર્નિચર મૂકો એક બાજુ અને આમાં જઈએ?
હા, બરાબર. એમાં એવું થયું કે અમે તો કામ કરતા હતા, એમાં અમારા છોકરો એક નાનો છે, તેણે રમવા માટે લાકડાના ટુકડાનું એક ઘર બનાવ્યું.
હમ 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 અચ્છા, ઓકે.
ઘર જેવું ઘર જ બનાવ્યું.
હમ
પછી એમાં એણે હોલ પડ્યો, તે હોલનો દરવાજો એ પડ્યો હતો ને, એમાં ને એક ચકલી આવીને બેઠી.
હમ હમ ઓહો, <laughs> વાહ.
એ ચકલી આવીને બેઠી ને એટલે પછી એમ થયું કે આમાં એટલે આપણે બે પાંચ ઘર બનાવીએ આપણે ઘર માટે.
હમ હમ
થોડાક ઘર બનાવ્યા.
બરાબર.
પહેલાં તો શું છે, નવું પ્લાય લાવ્યા.
હા.
નવા પ્લાયમાંથી થોડાક આપણે ઘર બનાવ્યા, તો એ ઘર બાંધ્યા તેમાં ચકલી રહેવા આવી.
હમ વાહ.
પછી રહેતા રહેતા, કારણ કે આપણું કામ તો ઓલું ચાલુ જ હતું, તો પછી હળવું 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 કે બીજી બે પ્લાયની સીટો લાવ્યા અને થોડાક ઘર બનાવ્યા.
હમ બરાબર. હમ
થોડાક ઘર બનાવીને બહાર મૂક્યા તો એકાદ આ લોકો મજા આવી હતી, એક બે લઈ ગયા, કારણ કે પડે મોંઘું.
લોકો પૂછવા માંડ્યા. હા.
ત્યારે તો શું છે, નવું પ્લાય આપણે લાવીને બનાવતા હોય તો પચાસ રૂપિયાનું એક નંગ પડતું હતું, પચાસ રૂપિયા સાઠ રૂપિયા એવું.
હમ બરાબર.
પછી એ થોડુંક એમનું હાલ્યું ને પછી પાંચમાંથી પચાસ નંગ બનાવ્યા, તે પછી એમનું હળવું હળવું બે પાંચ દી અઠવાડિયે વેચાણા. પછી તો શું છે, હવે બનાવવા છે તો પછી એને આપણે વેચવા તો પડે ને, અને જાહેર કેમ કરવું?
વેચ હા, જોઈએ, બરાબર છે ગ્રાહક. હમ હમ
તો એમાં પછી એમને નવરંગ નેચર ક્લબ વીડી બાલા સાહેબનો મુલાકાત થઈ.
હમ અચ્છા.
હવે એ આ પૂઠાના ચકલી ઘર બનાવે અને એનું એ ખૂબ વિતરણ કરતા.
અચ્છા. હમ
તેમાં એક દી અમે તો જો કે ત્યાં હતા નહીં, અમે ગયા હતા બહાર ગયા, ગામત્રી ગયા હતા, તો છોકરાઓ બેઠા હતા.
હમ હમ
તે છોકરાઓ પાસેથી ઘર લઈ ગયા ચકલી ઘર, અને પછી ઓલી જે ચણની ડીશું આવે ને તો એ બાલા સાહેબને દેતા ગયા.
હમ હા, બર્ડ ફીડર. અચ્છા.
પછી એ ડીશું ઉપર એનો પાછો નંબર લખેલો હતો, કોન્ટેક્ટ નંબર. તો અમે રાતે આવ્યા, એ કે આ સાહેબ આવ્યા હતા, એ કે આ લઈ ગયા.
બરાબર. હમ હમ
પછી ડીશું એ ડીશું પાછી એણે ફ્રીમાં આપી હતી.
બરાબર.
તો પછી મેં કીધું એમનો આપણે મેં કીધું મારા પૈસા ન લેવા ને કીધું, છોકરાઓને મેં એવું કીધું.
હમ વાહ.
કાંઈ નહીં. પછી તો ડીશ ઉપર નંબર હતો, એમાંથી બાલા સાહેબનો કોન્ટેક્ટ કર્યો.
હમ
એટલે પછી એની હારે કોન્ટેક્ટ થયો, પછી અમે એકબીજા મળ્યા અને એણે પછી આ જે મારા જે ચકલી ઘર હતા ને એ એણે પહેલાં પચાસ નંગનું મારી પાસેથી લઈ ગયા અને એણે જાહેરાત કરી, એટલે મારા ચકલી ઘર થોડાક આગળ ગયા.
હમ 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 બરાબર. હમ હમ
એટલે બાલા સાહેબ જે પછી આ ચકલી ઘર પાંચ પચાસમાંથી પછી પાછા સો નંગ લીધા. હળવું હળવું એને પ્રચાર એને બહુ કરી દીધો, એટલે ચકલી ઘર પછી એમનું હાલવા માંડ્યા.
હમ બરાબર. હમ
એટલે મેં કીધું હવે આપણે આ ઓલું કામ થોડુંક ઓછું, કારણ કે એમાં શું છે, બહાર જવું પડે, માપ લેવા જવું પડે, બધું અલગ અલગ જગ્યાએથી લાવવું પડે.
હમ
આના ઘર બેઠા નિરાંતે છોકરાઓ પણ કામ કરી શકે.
હમ બરાબર. એવી રીતે શરૂઆત થઈ.
હા
પછી નવરંગ નેચર ક્લબે અત્યાર સુધીમાં આપણે વાત કરીએ, બીજા ઘણા લોકો લીધા છે, પણ એણે કેટલાક લીધા છે તમારી પાસે ચકલી ઘર?
હા, નવરંગ નેચર ક્લબે તો મારી પાસેથી ઘણા માળા લીધા અને બીજાના બીજાને પણ ઘણા અપાઈ દીધા, કારણ કે શું થાય, એનો મને આજીવન સભ્ય બનાવી દીધો એને.
હજાર. બરાબર. વાહ વાહ, નવરંગ નેચર ક્લબના, ક્યા બાત હે, વાહ.
હા, નવરંગ નેચર ક્લબ.
બાલા સાહેબ છે જ એવા, એ જેનો હાથ પકડે એ થ્રુ આઉટ નીકળી જાય છે.
હા હા, મૂકે નહીં.
અચ્છા, નવરંગ નેચર ક્લબ એક તમારું મોટું કસ્ટમર, એ ઉપરાંત બીજા તમારી પાસેથી કોણ કોણ લોકો લે છે અને અત્યાર સુધીમાં લગભગ કેટલા બનાવ્યા?
બીજા તો અત્યાર સુધીમાં એનું તો કોઈ લિમિટ નથી, લાખો ચકલી ઘર બનાવી નાખ્યા, બરોબર.
પણ લાખો. વાહ વાહ વાહ.
એમાં આપણે Karuna Foundation, karuna ફાઉન્ડેશનમાં અમે ઓછામાં ઓછા દર વર્ષે હું એને દસક હજાર જેવા માલ આપું દર વર્ષે, દસ હજાર તો એના હોય.
હમ બરાબર. વાહ વાહ. હમ
પછી સદભાવના માલ, સદભાવના વિજયભાઈ જે રહ્યા એનો ઓર્ડર એટલો હોય, પાંચ દસ પાંચ દસ હજારનો એનો ઓર્ડર હોય.
સદભાવના વૃદ્ધાશ્રમ. હા, બરાબર. હમ
એટલે હું એમાં ને એમાં જ મથ્યા કરું.
બરાબર. પછી ભાવનગર વાળા પેલા શેઠ બ્રધર છે એ પણ તમારા કસ્ટમર છે.
હા, એ પણ અમારા કસ્ટમર છે. પછી એ શું થાય, એ આપણે ટ્રી ગાર્ડની જે કાંઈ છે એને શેઠ બ્રધર જે કાયમ ચૂર્ણ આપણે દેવેન્દ્રભાઈ રહ્યા, એણે સંકલ્પ લીધો હશે કે ભાવનગર ગ્રીન સિટી બનાવવાનું, બરાબર.
હમ હા હા. હમ બરાબર છે.
તો એણે મને જે ઓર્ડર દર વર્ષે મારી પાસે હજાર નંગના એનો ઓર્ડર હોય.
હમ
પછી એ મારી પાસેથી જે પિંજરા લઈ જાય તો એને આ પછી રાહત દરે આપે, એટલે કે નાનો માણસ પણ એ વૃક્ષ ઉછેરી શકે.
હમ બરાબર. હમ અચ્છા ભૂપેન્દ્રભાઈ, તમે જે આ માળા અત્યારે આ ચકલી ઘર બનાવો છો, તમે પણ બહુ જ રાહત દરે વિતરણ કરો છો, એટલે લગભગ એમ કહે કે બહુ આજે ગુજરાત માટે દરેકને આવક થવી, પૈસા મળવા જરૂરી છે, પણ એવી રીતે કે નફાખોરી નહીં કે આ આપણને દસ રૂપિયામાં પડ્યું ચાલીસ રૂપિયામાં વેચ્યું એવું નહીં.
હા,
તમને તમારું એક નાનકડો હિસ્સો મળી જાય એટલે તમે વેચો છો. એટલે તમે અત્યારે કયા ભાવે વેચો છો, કેવા કેવા બનાવો છો, થોડા તમે લઈને આવ્યા છો તો અમારા દર્શકો સમક્ષ એક કેમેરા સમક્ષ બતાવો કે તમે અલગ અલગ પ્રકારના ચકલી ઘર કેવા બનાવો છો ને એના ભાવ શું હોય છે. જી.
એક આવડો આવે છે,
હા હા, વાહ.
ખૂબ સરસ.
પછી
અચ્છા, એનો શું ભાવ હોય છે એ જે બતાવ્યું તમે?
આવડો આ છે ને આપણે પચીસ રૂપિયામાં.
ઓકે, વાહ વાહ, ખૂબ સરસ.
હા,
ઓકે, અચ્છા, એના સિવાયના બીજા પણ હોય છે?
એના સિવાય પછી આપણે કલરમાં
કલરવાળું છે. હા હા હા. આના ભાવતાલ શું હોય છે?
આ છે સિત્તેર રૂપિયાનું.
ઓકે, વાહ. અચ્છા, અને હજી પણ એક બીજું છે.
આ પણ શું છે, ચકલી માટે પણ મેં બંગલા ટાઈપ રો હાઉસ બનાવ્યું.
હા, વાહ વાહ, બંગલો જ છે ચકલી માટેનો.
હા, જો આપણને દસ બાય દસની રૂમમાં કેના આકડ પડતી હોય તો એના માટે પણ મેં
<laughs> હા. અચ્છા, એ એની શું કિંમત હોય છે?
એ સો રૂપિયાનું.
વાહ વાહ, ખૂબ સરસ. અચ્છા, તમે તો આટલા લાખો ચકલી ઘર બનાવી નાખ્યા, લાખો પક્ષીઓને આશ્રય માટે તમે સેવા આપો છો. તમારી પાસેથી કેટલા બધા લોકો શીખી ગયા? એક તમારી તો એક રોજગારીનું નિર્માણ થઈ ગયું તમારા પરિવારની. તમારી પાસેથી આખો પટ્ટો જે છે, તમારા ગામ વિસ્તારનો આખો જે પટ્ટો, અનેક કારીગરો તમે તૈયાર કર્યા, તો તમારી પાસે કેવી રીતે લોકો આવવા માંડ્યા? એને ખબર પડી કે ભૂપેન્દ્રભાઈ આવું એક કામ કરે છે, આપણે શીખીએ, આમાંય રોજગારી છે.
હા, એમાં શું છે, કારણ કે પછી જે ચકલી ઘરની જે આપણે વીડી બાલા સાહેબ જે કોન્ટેક્ટ થયો એટલે એમાં જે ઉપાડ થવા માંડ્યો એટલે લોકો પછી જોવા માંડ્યા એ કે આ તો ચકલી ઘર બહુ હાલે.
હમ હમ હા, ભૂપેન્દ્રભાઈનું જામી ગયું એમ.
હા, બહુ જ ભૂપેન્દ્રભાઈનું બહુ હાલે.
<laughs> હા.
એટલે કે પછી બે છોકરા મારી હારે આવતા હતા મારી દુકાને કામે, પછી એ લોકોએ અલગ બનાવ્યું.
હમ હમ બરાબર.
પછી એ લોકોએ બે કારીગરો બીજા રાખ્યા હતા, એણે અલગ બનાવ્યું.
એને અલગ બનાવ્યું.
બધાને એમ થયું કે આમાં છે હારું, પણ જે પહેલાં જે હું ક્વોલિટી બનાવતો હતો ને એ ક્વોલિટી થોડીક નીચી કરી નાખી, એટલે નાનો માણસ પણ લઈ શકે.
હા. હમ લઈ શકે. બરાબર છે, ખૂબ સરસ.
હા
અચ્છા, હવે આના ઉપરાંત તમે જે ટ્રી ગાર્ડની હમણાં વાત કરી, તો એ તમે આ આ માળા તો પ્લાયના જ તમે બનાવો છો.
હા,
ટ્રી ગાર્ડ શેના હોય છે, કેવડા હોય છે, એની કિંમત શું હોય છે, એ તમારી પાસે કોણ કોણ ખરીદે છે અને એ લગભગ કેટલા બનાવ્યા?
ટ્રી ગાર્ડ લગભગ એ છ વર્ષ તો ટ્રી ગાર્ડ બનાવું અને એની હાઈટ છ ફૂટની હોય અને લોખંડની જાળી જાળી તૈયાર આવે, પછી ઉપર હા પછી ઉપર નીચે રીંગો મારી અને પાયા લગાવીને એ આપણે ચારસો રૂપિયામાં વિતરણ કરીએ છીએ.
હમ બરાબર. અચ્છા, એ લોખંડના હોય છે. બરાબર. અત્યાર સુધી કેટલા બનાવ્યા હશે લગભગ?
ટ્રી ગાર્ડ અત્યાર સુધીમાં લગભગ ઓછામાં ઓછા પચીસ ત્રીસ હજાર ખરા.
ઓહો, વાહ વાહ વાહ.
હા
એટલે લાખો ચકલી ઘર અને પચીસ ત્રીસ હજાર જેટલા ટ્રી ગાર્ડ, અસંખ્ય લોકોને રોજગારી, અસંખ્ય જીવોને આશ્રય.
હા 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 હા
તમારા હાથે ભૂપેન્દ્રભાઈ બહુ મોટું કામ થઈ રહ્યું છે. હવે તમે માત્ર એવું ના રાખ્યું કે ભાઈ હાલો આપણે કારીગર છીએ તો આપણે બનાવીને વેચીએ ને આપણું ગુજરાન હાલે ને પક્ષીઓની સેવા થાય, સંસ્થાઓની સેવા થાય. તમે એમાંથી આગળ વધીને ખેડૂતોને, કારણ કે તમારી પાસે ખેડૂતો કારીગર છો એટલે તમારે જ્યારે આખું ગામ કે એ વિસ્તાર આખો સંકળાયેલો હોય, તો નવરંગ નેચર ક્લબની જે પ્રવૃત્તિ છે કે ભાઈ આંગણે શાકભાજી વાવો અથવા તો રામ કી ચીડિયા રામ કા ખેત, એટલે બે હાર છે એ ખેતરમાં જુવારની બાજરાની વાવ.
હા હા, ચકલી.
તમે ખેડૂતોને ધીમે ધીમે એ બાજુ પણ લઈ ગયા. એ આખી ઘટના શું છે એની પણ વાત કરી દો.
એમાં એવું છે કે જો રાહત દરે આ રોપા વિતરણ એ મારા નવરંગ નેચર ક્લબ તરફથી, પછી દર વર્ષે
હમ બરાબર. હમ
દર વર્ષે એક દિવસ એવો ગોઠવી દઈએ કે રાહત દરે બધાને રોપા મળે, એ બહાને બધા વાવી શકે.
અચ્છા અચ્છા, તમે જ વિતરણ કરો છો.
હા, અને પછી ઓલા આંગણે વાવો શાકભાજી, એ હું છે ને ઓછામાં ઓછા હજારક નંગ લાવું છું એ બિયારણની થેલી.
વાહ. હમ
હા હા, પેકેટ એ અમુક ટકા ફ્રીમાં આપી દો અને કોઈ પાસેથી પાંચ રૂપિયા મૂલ્ય પડતર કિંમત આપી દો,
બિયારણના પેકેટ. હમ બરાબર, એટલે પડતર કિંમતે જ તમે આપી દો. વાહ. અને બાકી અમુક ફ્રી.
અમુક ફ્રી.
હમ
અને બીજી કે ઓલા કે ને અમુક એવા પણ ખેડૂત પણ છે કે એને થોડીક ઓલી જાગૃતતા થઈ એ કે ને કે બે હારે સ્પેશિયલ શેઢા ઉપર કે બાજરીની વાવે સ્પેશિયલ, હા હા, સ્પેશિયલ ચકલી માટે જ.
હા, રામ કી ચીડિયા રામ કા ખેત. હમ બરાબર. એટલે કેટલી બધી પ્રવૃત્તિ એક સાથે કરો છો. અચ્છા, આનંદ તો આવે આપણને, એમ થાય કે આપણે પક્ષીની સેવા કરીએ છીએ, આપણે સંસ્થાઓ માટે કામ કરીએ છીએ, આપણે વૃક્ષો માટે કામ કરીએ છીએ. ક્યારેય એવું થયું કે આપણે આ ફર્નિચર કરતા હતા ને એમાં બહુ મોટી કમાણી હતી, આ તો આપણે ઓછા નફાથી અથવા તો ગુજરાત હાલે એટલું જ કામ કરીએ છીએ, એવો વિચાર ક્યારે આવ્યો કે ખરેખર ફર્નિચરમાં પૈસા બહુ મળે જોઈએ ચાલુ રાખ્યું હોત, પણ આમાં સંતોષ બહુ મળે છે?
ના, એ વાત સાચી છે, ફર્નિચરમાં પૈસા મળે કારણ કે એના ભાવ જ અત્યારે એવા છે.
હમ હા.
અને આ વસ્તુ એ છે કે આમાં હાવ ઓછો નફો હોય, પણ એક ખરું કે બે હું ન પડે, એક ધારું રેગ્યુલર હાલ્યા કરે, હા ચાલ્યા જ કરે.
હમ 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 અચ્છા, ત્રણસો પાસઠ દિવસ કામ રહે. બરાબર.
અને છોકરાઓને રેગ્યુલર બે ત્રણ છોકરાઓ આવે છે, એને એના સમય આવી જાય, એનું બધાનું હાલ્યા કરે.
હમ બરાબર. ભૂપેન્દ્રભાઈ, હવે શું કરવા માંગો છો આવતા દિવસોમાં? આ તો સરસ કામ તમે કરો છો, હવે કઈ મનમાં એવો વિચાર કરો કે હજી આ કરવા જેવું છે, અથવા તો બીજી સંસ્થાઓ દાખલા તરીકે karuna છે, દાખલા તરીકે નવરંગ નેચર ક્લબ, એ તમને કંઈ ઓર્ડર આપતે કે હજી આમ કરો, આમ કરવા જેવું છે, અમારે આવી વસ્તુની જરૂર છે, કોઈ નવા નવા ઓર્ડર આવે છે તો તમને એમ વિચાર થાય છે કે હાલો હું કંઈક આવું કરું ને સંસ્થાઓને કહું કે આપણે આવું કરીએ, એવા કંઈ અત્યારે પ્લાન ખરો ભવિષ્યમાં કંઈ જુદું કરવાનો?
ના નહીં, પ્લાનમાં તો શું છે અત્યારે એ બીજું અમુક અમુક ડિઝાઇન એવી બધી વસ્તુ આવે છે લાકડાની બનાવવાની, પણ એ બનાવવા જઈએ તો પછી આ ભેગું નથી થતું.
હમ
હા, આ મારે મૂકવાનું થતું નથી.
અચ્છા, એટલે આ છોડવું નથી આપણે. ક્યાં બાત, વાહ.
હા, કારણ કે પુઠ્ઠાના જે ચકલી ઘર હતા, આપણે નવરંગ નેચર ક્લબના જે પુઠ્ઠાના ઘર હતા, એ એટલો બધો સમય હાલે નહીં, વરસાદના ભેજમાં ઓલા થઈ જાય.
હમ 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 વરસાદ આવે, હા હા હા.
અને એના માટે આ લાકડાનું જે ચકલી ઘર રહ્યું એ ટકાઉમાં સારું રહે.
હમ બરાબર. આ છે, આનું કેટલું આયુષ્ય હોય છે? આ તમે જે બતાય.
આનું આયુષ્ય ઓછામાં ઓછું પાંચથી દસ વર્ષ, પાંચ સાત વર્ષ પાક્કું.
બરાબર, ઓકે.
અચ્છા, તમે લાકડાના અને લોખંડના રમકડા પણ બનાવો છો, એટલે એ પણ ઉદ્યોગ બહુ મોટો તમારો હાલે છે.
હા, એ હા હા, અમારા રમકડા પણ એવું છે, લાકડાના રમકડા પણ બનાવું છું હું.
હમ
થોડી ઘણી ડિઝાઇનો લાકડાની બનાવું છું, બાકી અમુક લોખંડના અત્યારે એ ઘણું આવે છે લોખંડનું, લોખંડના બનાવું છું, હાલે છે એવું.
હમ હમ બરાબર બરાબર. અચ્છા, આ બેયમાં ટાઈમ મળી રહે છે? તો આ આ કામ જ એટલું છે તમારી પાસે, ચકલી ઘરનું, ટ્રી ગાર્ડનું, તો એમાંથી ટાઈમ કાઢીને પાછું રમકડા માટે ટાઈમ મળે છે કે?
હા, ના ના, એવો સમય થોડોક લેવો પડે.
અચ્છા.
હા, કારણ કે આ તો શું છે, દિવસે બે કામ શરૂ જ હોય.
હમ
ચકલી ઘર પૂરા થશે તો પછી અત્યારે ટ્રી ગાર્ડ શરૂ છે, બરાબર.
હા, બરાબર.
હવે વધીને એક મહિનો કામ હાલશે, પછી પાછા ચકલી ઘર, ચકલી ઘરના ત્યાં ઓર્ડર તો આવી જ ગયા છે.
હમ હમ
પછી એ પછી ઓવર ટાઈમે કે ના રાતે આપણે થોડા ઘણા બે કલાક ત્રણ કલાક રડવું હોય તો એ આપણી પાસે સમય હોય તો ઘરે ને ઘરે કામ કર્યા કરીએ.
હમ બરાબર. અચ્છા, હવે તમારે પછીની પેઢી, તમે તો આમાં આટલો બધો રસ લીધો અને છેલ્લા આઠ વર્ષથી આ પ્રવૃત્તિ કરો છો, તમારે પછીની પેઢી છે, તમારા પરિવારના સભ્યો, એને પાછો આમાં રસ છે કે આ બધું? ઘણી વખત એવું હોય કે મૂળ વ્યક્તિ એક કરતી હોય, એ કરે ત્યાં સુધી ચાલે, પછી પછીની પેઢી આખો વ્યવસાય બદલી નાખે. તો તમે તમારા પછીની પેઢીને આવું માર્ગદર્શન આપતા હો છો કે આ કામ કરવા જેવું છે?
ના, એ વાત તે હાચી, પણ અમારા જે છોકરા છે ને એ નાના છે બે, પછી એ હજી અમે ઘર બનાવતા હોય અમારે જ્યાં આ તો રેગ્યુલર આપણે શરૂ જ હોય, તો એમાંથી એ પણ બપોર વચ્ચે માનો કે આપણે બે કલાકનો જે લંચ પડ્યો હોય તો એ બપોરના સમયમાં એ બે કલાકમાં કંઈક અવનવી ડિઝાઇનનું બનાવતા હોય.
હમ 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 બરાબર, વાહ.
એટલે એ છોકરાઓને પણ એની પર રસ તો છે.
હમ અને તમારું જોઈ જોઈને એ પણ એમાંથી શીખતા હોય છે, એટલે બહુ સારી વાત કરી ભૂપેન્દ્રભાઈ.
હા હા
ખેડૂતો માટે એટલું કામ કરો છો, વૃક્ષો માટે કરો છો, પક્ષીઓ માટે કરો છો, એટલે સેવાના જે મોટાભાગના ક્ષેત્રો છે એમાં તમે, મેં પહેલાં કીધું એમ કે પૈસા આપણી પાસે ન હોય પણ એક કારીગરીને કારણે, કલાને કારણે આપણે કેટલું બધું કામ કરી શકીએ એ તમે એનું જીવંત ઉદાહરણ છો. અને જાનબાઈની દેરડી તમારું ગામ એ આ સેવા માટે તમારે કારણે ખૂબ જાણીતું થયું છે. તમે કંઈ અમારા દર્શકોને સંદેશો આપવા માંગતા હો અથવા તો ખેડૂતોને કંઈ સંદેશો આપવા માંગતા હો, લોકોને સંદેશો આપવા માંગતા હો કે તમારા ઘરમાં એક તો આવું ચકલી ઘર હોવું જ જોઈએ, એવું કંઈ તમે જે કહેવા માંગતા હોય તમે કહી શકો છો.
હા, ના, એક ઘર તો હોવું જ જોઈએ ચકલીનું, કારણ કે ચકલી એક એવું પક્ષી છે ને કે બોલતી હોય ને આપ તમને આનંદ જ એવો આવે.
હમ હમ હા, ખરું.
અત્યારે અમારે ચકલી ઘર જે અમે બનાવીએ છીએ અમારા દુકાનમાં એટલા ચકલા છે.
હમ અચ્છા.
હા, દુકાનની અંદર જે માળા ગોઠવીને મૂક્યા હોય ને એની માલપા પણ માળો કરી નાખે.
હમ અચ્છા, વાહ, બરાબર.
હા, પછી એ માળો અમે ટીંગાડી દઈએ.
અચ્છા, હા.
એટલે ચકલી ઘરે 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 હોવું જોઈએ. અને જો કે ત્યાં અત્યારે જેટલા લોકો નીકળે અને ચકલી ઘર લેશે, હજી અમારો સંકલ્પ એવો છે કે ઘરે ઘરે આવડું મોટું કે ને ઓલું છે એની મારી પાસે.
હમ હમ વાહ, હમ આટલી મોટી દુનિયા છે.
હા હા, અમારા ઘર અત્યારે માનો કે તામિલનાડુ, પછી આમ ઠેઠ હરિયાણા, ઝારખંડ બધે મેં મોકલી લે.
હા. હમ. અચ્છા, તમારા ચકલી ઘર ત્યાં પહોંચ્યા છે?
હા, પહોંચી ગયા છે.
વાહ વાહ વાહ. ભૂપેન્દ્રભાઈ, કોઈને લેવું છે ચકલી ઘર તો તમારો સંપર્ક ક્યાં કરવો, કેવી રીતે? બધાય તો જાનબાઈની દેરડી નહીં આવી શકે.
હા
માનો કે મારે લેવું છે તો હું તો કદાચ નહીં આવી શકું અહીંથી, તો તમારો તમારો કંઈ ફોન ઉપર સંપર્ક થઈ શકે અથવા તમારો કોઈ ફોન નંબર હોય કે એવું કંઈ તમે અત્યારે અમારા દર્શકો માટે કહો તો દર્શકો ફોન નંબર તમારો નોંધી લેશે અને તમારો સંપર્ક કરશે.
હા હા. એમાં યુટ્યુબમાં મારા વિડીયો, યુટ્યુબમાં યુટ્યુબર છે ને બધા ગુજ્જુ બોક્સવાળાના વિડીયો છે, એની માલપા પણ છે.
હમ બસ, આકાશવાણી
પછી બીજા હા આકાશવાણી તરફથી પણ રેડિયોમાં પણ આવી ગયું છે.
તમારા ઇન્ટરવ્યુ થયા છે. હા, દૂરદર્શનમાં.
પછી બીજા નંબરમાં દૂરદર્શન એમાં પણ આવી ગયું છે.
હમ હમ
અને એ બધાના ઓલા આધારે નંબર એમાં હોય ને એટલે બધા કોન્ટેક કરે છે.
હા જી. અચ્છા, અમારે આજે તમે અહીંયા પણ તમારો નંબર બોલી જાઓ એટલે અમારા દર્શકો અત્યારે જે જુએ છે એ પણ નંબર નોંધી લે.
હવે મારો નંબર છે એક્યાસી ચાલીસ ચોરાણું બાર ત્રીસ.
જી, ફરીથી બોલી જાઓ.
એક્યાસી ચાલીસ ચોરાણું બાર ત્રીસ.
વાહ. તો દર્શક મિત્રો, ભૂપેન્દ્રભાઈ મિસ્ત્રી પાસેથી આજે આપણે સરસ મજાની વાતો સાંભળી અને એમની કારીગરી કેવી છે, માળા એમણે આપણે ચકલી ઘર આપણે રૂબરૂ પણ જોયા અને એમની વાતો સાંભળી. જાનબાઈની દેરડી એમનું ગામ છે, રાજકોટ ભાવનગર હાઈવે ઉપર ઢસા, એટલે કે બાબરાથી ઢસાની વચ્ચે રોડ ઉપરનું જ ગામ છે અને ભૂપેન્દ્રભાઈ મિસ્ત્રી એમનું નામ છે. એમનો નંબર પણ એમણે અહીંથી રજૂ કર્યો છે એટલે તમે નોંધી લીધો હશે. આપણી ઘરે એક ચકલી ઘર ઓછામાં ઓછું હોવું જોઈએ અને એમાં એમની માસ્ટરી છે એટલે એમની એમનો સંપર્ક કરી અથવા તો આપણા ગામની જે સંસ્થા હોય એ ભૂપેન્દ્રભાઈને ચકલી ઘરનું વિતરણ કરતી હોય તો એ પણ આપણે મેળવી શકીએ અને એ રીતે એમની કળાને પ્રોત્સાહન આપીએ અને આપણી જે જીવદયાની પ્રવૃત્તિ છે એને વેગ આપીએ. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.